Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાના નમૂનારૂપ કામગીરીના કિસ્સાઓ અનેક કિસ્સાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે ડેડુલીમાં રમી રહેલી બાળકીએ ગટરનું ઢાંકણું પડતા મોત નીપજ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક રહીશોમાં ત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. થોડાક દિવસ પહેલા પણ સુરતના સચિન વિસ્તારમાં બે વર્ષીય બાળક બોલ રમતા રમતા ગટરની ખાડીમાં પડી જતા મોત નીપજ્યું છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના ડેડોલી ચેતનનગર વિસ્તારમાં ચોમાસું પૂરું થતાં ગટર લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કામગીરી દરમિયાન ગટરનું ઢાંકણું ખુલ્લું રાખવામાં આવ્યા હતા અને પાલિકાના લાલવાડીએ ત્યારે બાળકીનો ભોગ લીધો છે. બે બહેનો રમી રહી હતી અને ત્યારે રમતા રમતા બે બહેનો ગટરનું ઢાંકણું પડ્યું હતું, જેમાં બે વર્ષની બાળકી બચી ગઈ હતી, પરંતુ પાંચ વર્ષની ભાગ્યશ્રી માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા બાળકનું મોત નીપજ્યું હતું. ત્યારે વધુ જણાવી દઈએ કે ત્યારે આ ઘટનાની જાણ થતાં બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી અને હાજર તબીબોએ તેને મિત્રો મૂળ જાહેર કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.